નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ જિલ્લાના માંગરોળમાં દિવ્યાંગ પ્રમાણપત્ર કેમ્પ યોજાયો, જ્યાં 93 જેટલા દિવ્યાંગોને પ્રમાણપત્ર અપાયા. જિલ્લા કક્ષાએ ધક્કો ન થાય એ માટે તાલુકા કક્ષાએ જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા દિવ્યાંગ ચકાસણી કરાઈ. માંગરોળ સરકારી હોસ્પિટલમાં જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા દિવ્યાંગ સર્ટિફિકેટ મેળવવા આરોગ્ય ચકાસણી માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાંથી 93 લાભાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા, જેઓ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈ શકશે તેમજ અન્ય લાભો માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કેમ્પનું આયોજન જિલ્લા કલેક્ટર સહિતની કમિટીની સૂચનાથી જનરલ હોસ્પિટલ જુનાગઢના સુપ્રિન્ટેન્ડન્ટ, જનરલ હોસ્પિટલ જુનાગઢના સિવિલ સર્જન તેમજ આરએમઓના માર્ગદર્શન હેઠળ દિવ્યાંગ લોકોને જિલ્લા કક્ષાએ ધક્કા ન ખાવા પડે તે માટે આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં જનરલ હોસ્પિટલ જુનાગઢના ટીમ સહિતનો સ્ટાફ પણ જોડાયો હતો.